ગુજરાત સરકારની વાઇબ્રન્ટ સમિટ ને વીસ વર્ષ પૂર્ણ થયા હોય પ્રિ- વાઇબ્રન્ટ એક્ટિવિટી અંતર્ગત જામનગર મહાનગરપાલિકા cycling club J C C Oswal education trust દ્વારા મેરેથોન રન ફોર ફન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન દોડમાં શહેરના રાજકીય આગેવાનો તેમજ જામનગર મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપી મેરેથોન દોડને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તમામ સ્પર્ધકોને ટી શર્ટ તેમજ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. અંદાજિત બે હજારથી પચીસો જેટલા જુદા જુદા વિભાગમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં navy, army, N C C, home guard, પોલીસના જવાનો તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ટ્રેનરો અને સાધકો તથા નગરના ઉત્સાહી બાળકો, ભાઈઓ બહેનો જોડાયા હતા. આ કાર્યક્રમમાં મેયર વિનોદભાઈ ખીમસુરિયા, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા, દંડક કેતનભાઈ નાખવા, જામનગર મહાનગરપાલિકાના Commissioner D N Modi, in charge deputy commissioner Bhaveshbhai Jani, Jamnagar chief fire officer કે કે બિશ્નોઈ, જામનગર મહાનગરપાલિકાના સાંસ્કૃતિક સમિતિના ચેરપર્સન જીતેશભાઈ સિંગાડા, સત્યાવીસ ગુજરાત બટાલિયન અને એનસીસીના કેપ્ટન પ્રભાંશુ અવસ્થી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સૌરાષ્ટ્ર ઝોનના કોઓર્ડિનેટર પ્રીતિબેન શુક્લા, કોર્પોરેટરો સહિત જામનગર મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહીને તમામ સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો.